તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો વડાપ્રધાન મોદીનું સિંગાપુરની સંસદમાં ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સિંગાપુર પ્રવાસનો આજે બીજો દિવસ છે. ભારત અને સિંગાપુર વચ્ચે વિવિધ મુદ્દે સમજૂતી કરાર થયા હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. ભારત સિંગાપુર સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ ક્ષેત્રે સહકાર સાધવા માટે કરાર થયા છે. તો આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિંગાપુરમાં સેમિકન્ડક્ટર કંપનીની મુલાકાત લીધી હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સિંગાપુર યાત્રાનો આજે બીજો દિવસ છે. તો આ સાથે જ કહી શકાય કે જ્યારે સિંગાપુરમાં સત્તા પરિવર્તન થયું છે ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલી મુલાકાત છે. ભવ્ય સ્વાગત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સિંગાપુરની સંસદમાં ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું.